જય જિનેન્દ્ર દોસ્તો, આજે ત્રીજો દિવસ છે. આજે બસ ambajiથી નીકળશું અમે. કુંભારિયાજી દર્શન કર્યા હમણાં અને ગામના દેરાસરમાં, ambaji ગામમાં જે મંદિરની સામે દેરાસર છે ત્યાં આગળ અમે સેવા પૂજા કરી. ત્યાં રોકાયા હતા એટલે ત્યાં સેવા પૂજા કરી. બસ આજે ત્રીજા દિવસની શરૂઆત કરીએ છીએ. બસ અહીંથી હવે નીકળશું મગરવાડા, મગરવાડાથી જઈશું જગાણા, જગાણાથી જઈશું સુલતાન પાર્શ્વનાથ સિદ્ધપુર અને સિદ્ધપુર અમે રાત રોકાશું. બસ અહીંયા જમી લીધું છે કુંભારિયાજીમાં, એક વાગ્યો છે. બસ હવે અહીંથી શરૂઆત કરીએ. બોલો અંબે માત કી જય.
કી જય. અહીંયા ભગવાન
અહીંયા નેમિનાથ દાદા છે, નેમિનાથ દાદા મૂળ નાયક દાદા છે. પછી મહાવીર સ્વામીનું દેરાસર છે, શાંતિનાથ ભગવાન છે, શંખેશ્વર પાર્શ્વનાથ દાદાનું દેરાસર છે, પારસનાથ દાદાનું દેરાસર છે અને સંભવનાથ દાદાનું દેરાસર છે.
શાંતિનાથ ભગવાન ભગવાન છે. હા, પાંચ દેરાસર છે.
પાંચ દેરાસર છે અને બારસો વર્ષ જૂના દેરાસરો છે અહીંયા. એમ કહેવાય છે કે ભાઈ મહાભારત કાળના એ વખતના દેરાસરો પણ અંદર છે. એટલે આ બાજુ આવો તો જરૂરથી અહીંયા દર્શન પૂજાનો લાભ લેજો. ધર્મશાળા ભોજનશાળાની સગવડ બધી સરસ છે. આણંદજી કલ્યાણજી પેઢી સંચાલિત છે બધું અને સરસ વાતાવરણ છે અને ambajiથી ત્રણ કિલોમીટર દૂર છે. તો ચલો અહીંથી હવે અમે નીકળીએ. પારુલ રેડી?
રેડી.
ચલો અંબે માત કી જય.
માત કી જય.
ચલો નેમિનાથ ભગવાન કી
કી જય.
શું છે તારે? પૂછી આવજો. ઘાટ ચાલુ થશે. મહેસાણા એકસો ત્રણ, પાલનપુર ઓગણપચાસ અને Gujarat સ્ટેટ હાઈનો આ રોડ કહેવાય.
ત્રિશુલ્યો ઘાટ ચાલુ થશે હવે.
હા, હવે ચાલુ થશે, એનો એરિયો ચાલુ થઈ ગયો. રસ્તો ઢોળાવવાળો હોવાથી એર બ્રેક ચેક કરી લેવી
હમ
અને વન્ય પ્રાણીઓને ખાદ્ય પદાર્થ આપવા નહીં.
નહીં તો પાછળ પડે છે પછી બધા.
પાછળ પડે અને એ લોકો શું કોઈ બી વાહન જોઈને દોડે રોડ ઉપર અને ક્યાંક અડફેટમાં આવી જાય, એમનો જીવ જતો રહે. અને સ્લો ચાલવું, વ્યૂ પોઈન્ટ આગળ છે.
વિડીયો ચાલુ જ રાખો,
હા, હમણાં રાખ.
બંધ કરવાનો એટલે કે છે ત્યાં સુધી ચાલુ જ રાખું છું.
હા, હું કહીશ. હા, હું કહીશ. ત્રિશુળીયો વન વ્યૂ પોઈન્ટ આવશે આગળ. આ આખો ત્રિશુલિયો ઘાટ. ત્રિશુલ આમ ઉપરથી જોઈએ ને, પેલા ડ્રોનથી શૂટિંગ કર્યું હોય ને, તો આમ ત્રિશુલ જેવો દેખાય, આમ એવો રસ્તો છે.
હા, તો ખ્યાલ આવી જાય. હમ હા,
આ વ્યૂ પોઈન્ટ વન આવ્યો. અહીંયાથી આખી વેલી દેખાય, આખી બધી.
અહીંયા બધા ફોટા પાડવા માટે, વિડીયો ઉતારવા માટે બધા ઊભા રહે છે અહીંયા.
ઊભા રહેતા હોય છે બધા.
જો અહીંયા ઊભા બી છે.
હા, રસ્તો ખતરનાક છે એટલે વાહન ધીમે ધીમે ચલાવો.
ત્રિશુલ્યો ઘાટ કહેવાય હા આને.
હા
ડ્રોનથી લઈએ ને તો ખ્યાલ આવે કે આ ત્રિશુલ્યો ઘાટ છે.
હા, ત્રિશુલ જેવું આમ તેમને દેખાય આખું.
ત્રિશુલ્ય ઘાટના હિસાબે બોર્ડર કરી છે, નીચે ખાઈ છે, ખાઈ જ હશે ને નીચે ખીણ.
હમ ખીણ ખીણ આખી. છોકરાઓ પેલી દેશી કેરી ને એવું બધું વેચે છે.
હા, સળંગ રેલી બનાવી દીધી છે, છેક સુધી રેલી છે ખાઈના હિસાબે.
આ બીજો વ્યૂ પોઈન્ટ આવ્યો. અહીંયાથી બધા ફોટા બોટા પાડવા હોય તો અહીંયા ઊભા રહેવાનું. આપણે એકવાર ઊભા રહ્યા હતા.
હા, ફોટો પાડવા હોય ને તો આ અંદર જવાનું, આપણે તો જવાનું નથી. ત્યાં જઈને ગાડી ઊભી રાખો તમે, શાંતિથી ફોટા પાડો, ગાડી પાર્ક કરીને શાંતિથી ફોટા પાડીને પછી આગળ વધો.
આ પાર્કિંગ બધું બનાવ્યું છે. શાંતિ. હા, રોડ ઉપર નહીં પાર્ક કરવાની, અહીંયા અંદર જઈને પાર્ક કરી દેવાની.
જો આ ઝૂંપડી જેવું બનાવ્યું છે, અંદર તમને તડકો બી ના લાગે અને ફોટા બી પડી જાય તમારા બધા. સવારે હોય ને તો ઊભું રહેવાની ઈચ્છા થાય, પણ તડકાના હિસાબે ઈચ્છા નથી થતી અમને.
હા, રસ્તો જ આખો કેવો છે આખો.
અને આ જુઓ રસ્તો ત્રિશુલ્યો ઘાટ આપણો, ટન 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 આવે. આપણે નાગિનની ચાલ ચાલવાની છે.
બસ હવે પૂરો થઈ ગયો.
બરોબર, હવે જરાક લઈ લો પછી.
હા,
હવે ત્રિશુલ્ય ઘાટ પૂરો થઈ ગયો, હવે સ્ટ્રેટ રોડ આવી ગયો.
પૂરો થઈ ગયો. હવે સ્ટ્રેટ રોડ આવી ગયો.
થોડોક લઈ લઉં છું આગળ.
જો પેલી ચડે એ ટ્રક બી કેટલી સ્લો સ્લો ચડે છે.
અહીંયા ચઢાણ બી છે અને ઉતરવાનું બી એટલું હાર્ડ છે, એટલું જ હાર્ડ છે.
હા, આપણે ઉતરી રહ્યા છીએ, એ લોકો ચડી રહ્યા છે.
એટલે
એ આ છોકરાઓ જો
હજુ આ નાના નાના છોકરાઓ બધા કેવી ગરમીમાં વસ્તુ વેચે છે બિચારાઓ.
ગરમીમાં. હા, વેટ.
વેટ કરાવે, વેટ. સ્ટોપ કરી દો.
હા, કેવી મસ્ત છે આખી. આમ પેલું ઘોડાનું મોઢું હોય ને એવો એવો શેપ છે.
હા, સેફ એવો છે, પણ આપણા મોબાઈલમાં એટલું ક્લિયર નહીં પકડાય,
હા, મોબાઈલમાં એટલું ક્લિયર ના આવે.
પણ સેફ એવો જ છે.
શેપ એવો છે.
આવી ગયો, પણ એટલું આમ ક્લિયર નથી દેખાતું, પણ ચાલી જાય. અહીંયા પહાડોના શેપ કેવા છે મસ્ત,
હમ
આખા અલગ જ તરી આવે.
પથ્થરોના પહાડ છે આખા, ઝાડ નથી એટલા. પથ્થર પથરિયાળ જે કહેવાય ને,
પથ્થરો જ છે બધા.
હા, બધા પથ્થરોના પહાડ છે. બાકી જે એમ કે ઝાડવાળા પહાડ હોય ને, આમ જે ઉત્તરાખંડ બાજુ કેવા પહાડો છે, એવા પહાડ હોય ને તો ગ્રીનરી ગ્રીનરી લાગે તમને.
એ આ ગ્રીનરી નહીં લાગે, પથરા છે, પથરા, પથ્થરો છે.
પથરાળ પથરાળ છે બધું.
વડગામ ગામ,
વડગામ.
ગામનું નામ છે વડગામ.
વડગામ.
કેરીઓ બહુ છે. હા, લેવી છે આપણે. બસ ને ખટારો બે સામને સામને થઈ ગયા, ટ્રાફિક જામ. ખટારા ઉપર આગળ પૈડું લગાવી દીધું. આ કેવી સિસ્ટમ? ખટારા નુકસાન ના થાય એટલે. હજુ અલગ ટાઈપના ટ્રેક્ટરો, ટ્રેક્ટર હાઉસ આવ્યો.